હેલો ફ્રેન્ડ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લંચની થાળી. અત્યારે કેરીની સિઝન છે, તો આપણે રસ અને વ્હાઈટ પૂરી અને મગની છૂટી દાળનું શાક બનાવીશું. જે આપણે બેસિક બનાવતા હોય તે રીતે જ બનાવીશું. આપણે આજે મગની છૂટી દાળનું શાક બનાવીશું. મગની છૂટી દાળનું શાક બધા બનાવતા જ હોઈએ, પણ હું મારી રીતે જે રીતે બનાવું છું તે રીત તમારી સાથે શેર કરીશ. હું અહીંયા મગની છૂટી દાળનું શાક કરીશ, એના માટે મેં મગની દાળ લીધેલી છે. અડધો કપ મગની દાળ લીધેલી છે. આપણે એક વાસણમાં લઈ અને આને આપણે સારી રીતે 2 થી 3 પાણીએ ધોઈ લેવાની છે. દાળને મેં 4-5 પાણીએ સરસથી ઘસી અને ધોઈ લીધેલી છે. હવે આપણે આને બાફવાની છે. આને અત્યારે હું ખુલ્લા વાસણમાં બાફું છું. તમારે કુકરમાં બાફવી હોય તો તેમાં તમે બાફી શકો, પણ આપણે ખુલ્લા વાસણમાં બાફીશું, જેથી કરીને આપણે સરસ બફાઈ જાય અને આપણે આની છૂટી દાળ કરવી છે, એટલે આપણે આને બહુ બાફવાની જરૂર નથી, પલાળવાની પણ જરૂર નથી. આપણે સીધી જ એને થોડી વાર માટે બાફી લેશું. મેં અહીંયા તપેલીમાં પાણી ગરમ મૂકેલું છે. આપણે જે આ દાળ ધોયેલી છે તે આમાં ઉમેરી દેશું અને પાણી થોડું ગરમ થાય પછી જ આપણે દાળને ઉમેરવાની છે. હવે આપણે આને સાવ થોડીક જ બફાવા દેવાની છે. આપણે અત્યારે તપેલામાં કરીએ છીએ અને જો તમે કુકરમાં કરો તો એને તમારે કુકરમાં થોડીક હવા થાય પછી આપણે કુકર બંધ કરી દેવાનું. એની સીટી કે કરવાની જરૂર નથી, કેમ કે આ દાળને બફાતા વાર નથી લાગતી. આપણે ઘણી વાર દાળ કરતા જોઈએ, પણ ક્યારેક આ દાળ આપણે બનાવતા હોઈએ તો છૂટી દાળને બદલે રસાવાળી દાળ પણ થઈ જાય, કેમ કે આને પરબારી ફટાફટ બફાઈ જાય. તો આપણે આને બફાવા દઈએ, ત્યાં સુધીમાં આપણે પૂરીનો લોટ બાંધી લઈએ. હવે આપણે પૂરી બનાવીશું. પૂરી બનાવવા માટે મેં અહીંયા 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ, જે આપણે રોટલીનો નોર્મલ લોટ હોય તે જ લેવાનો છે. એક અને આ બે. ને આમાં હું 2-3 ચમચી જેટલો રવો ઉમેરીશ. રવો ઝીણો જાડો તમે કોઈ પણ લઈ શકો. જોઈ શકો છો, રવો આપણે થોડોક જ લીધેલો છે. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. આમાં મેં 1 ચમચી આખું જીરું લીધેલું છે. આપણે વ્હાઈટ પૂરી બનાવવાના છે એટલે બીજા મસાલા કોઈ ભી નહીં ઉમેરીએ. ને 1 ચમચી જેટલું નિમક સ્વાદ પ્રમાણે. ને પૂરીને આપણે એકદમ મસ્ત ટેસ્ટી અને ક્રિસ્પી એવી બનાવવા માટે એમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરીશ. એમાં 2 ચમચી જેટલું આપણે દહીં નાખીશું, 2 ચમચી જેટલું તેલ નાખીશું મોણ માટે.
આપણે આ બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. દહીં નાખવાથી પૂરી એકદમ બહુ મસ્ત બનીને તૈયાર થશે. પૂરી અત્યારે કેરીની સિઝન છે એટલે આપણે રસ ને પૂરી ને શાક ને બધું બનાવતા જોઈએ. આમાં કઈ નવીન છે નહીં. તમને એમ લાગશે કે આમાં વળી નવું શું છે, પણ આપણે આજે છૂટી દાળનું જે શાક બનાવવાના છીએ તે ઘણીવાર આપણે દાળનું શાક બનાવતા હોય તો છૂટી થવાને બદલે બહુ બફાઈ જાય અને રસાવાળી દાળ આપણે કરવી પડે. એટલે આપણે અત્યારે તપેલીમાં બાફી અને છૂટી દાળનું બહુ મસ્ત મજાનું શાક બનાવીશું અને પૂરી આપણે બનાવીશું. તેમાં આપણે સિક્રેટ વસ્તુ દહીં ઉમેરેલું છે. દહીંથી એકદમ પૂરી મસ્ત બનીને તૈયાર થશે. અને આ રેસીપી તો બધાની ઘરે બનતી જ હોય, પણ બધાની રીત અલગ અલગ હોય. તો આજે જે રીતે હું બનાવું છું તે રીત તમારી સાથે હું શેર કરીશ. હવે આપણે એમાં પાણી ઉમેરી અને એની કણક બાંધી લેશું. લોટ સરસ બંધાઈ ગયો છે. એમાં હું એક જ ચમચી તેલ નાખી અને એને કેળવી લઈશ. હવે આપણે આ પૂરીની કણક બંધાઈ અને તૈયાર થઈ ગઈ છે. આપણે એકદમ સોફ્ટ નથી બાંધેલી, આપણે જે રોટલી પરોઠાનો લોટ બાંધીએ તે જ રીતે આ આપણે કણક બાંધીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે આને ઢાંકી અને થોડી વાર મૂકી દેશું, જેથી કરીને આપણે આમાં રવો ઉમેરેલો છે તે પણ સરસ ફૂલી જશે. આપણે દાળ પણ ચેક કરી લઈએ. આપણે ખાલી કણક બાંધી એટલી ઘડી જ આપણે દાળને બફાવા દીધી 5 એક મિનિટ. તમે જોઈ શકો છો, દાળ સરસ બફાઈ ગઈ છે. આપણે ગેસ ઓફ કરી અને દાળનું પાણી કાઢી અને નિતારી લેશું એને. મેં આવી કાણાવાળી ડીશમાં નાખી અને એનું પાણી નિતારી લીધેલું છે અને મેં ઉપરથી થોડુંક ઠંડુ પાણી નાખેલું છે, જેથી કરીને એમાં જે ઝાગ હતા એ બધા બહાર નીકળી જાય. તમે જોઈ શકો છો, એકદમ છૂટો છૂટો આપણો દાણો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આને પલાળવાની પણ જરૂર નથી. પલાળીશું તો ફટાફટ તે એકદમ ઓવરકુક થઈ જશે. આ રીતે આપણે બનાવીશું તો તમે જોશો, 5 મિનિટમાં તો સરસ એકદમ સોફ્ટ ચડીને તૈયાર થઈ ગઈ છે દાળ. ચાલો, હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તેના માટે ગેસ ચાલુ કરી અને પેન મૂકીશું. એમાં 3 ચમચી જેટલું હું તેલ ઉમેરીશ. આપણે છૂટી દાળનું શાક બનાવીએ છીએ એટલે એમાં તેલની બહુ જરૂર નહીં પડે. મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. હું આજે જે હાવ સિમ્પલ રીતે જ દાળનો વઘાર કરીશ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી એક જીરું ઉમેરીશું, આખું જીરું, અડધી ચમચી જેટલી હળદર પાવડર, અડધી ચમચી જેટલી હિંગ, ત્રણ આખા લાલ મરચા, બે તમાલપત્ર અને થોડાક મીઠા લીમડાના પાન. આપણે આ દાળ છે તેનો વઘાર કરીશું. આપણે આમાં મસાલા કરી લઈએ. એમાં હું 1 ચમચી એક લાલ મરચું પાવડર ઉમેરીશ, 1 ચમચી એક નિમક સ્વાદ અનુસાર. આપણે નિમક પહેલા નથી ઉમેરેલું, અત્યારે જ ઉમેરીએ છીએ, તો એ રીતે ઉમેરી દેવાનું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો, ચમચી એક ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી હું ખાંડ ઉમેરું છું. ખાંડ ઓપ્શનલ છે, તમારે ઉમેરવી હોય તો ઉમેરી શકો ને ના ઉમેરો તો પણ ચાલે. કેમ કે હું અત્યારે લીંબુનો રસ ઉમેરવાની છું એટલે મેં ખાંડ ઉમેરેલી છે. આપણે આને હલકા હાથેથી મિક્સ કરી લેવાનું છે.
થોડુંક મિક્સ થઈ જાય પછી હું આમાં લીંબુનો રસ ઉમેરી દઈશ. હું અહીંયા અડધો લીંબુનો રસ ઉમેરીશ. લીંબુ અને ખાંડ નાખવાથી એકદમ એનો ખાટો મીઠો ચટપટો ટેસ્ટ સરસ આવશે. હવે આને આપણે મિક્સ કરી લેશું. મસ્ત એકદમ છૂટી છૂટી આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો. હવે ગેસ ઓફ કરી અને ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરી દઈશ. અને હું અહીંયા ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરી દઈશ અને મિક્સ કરી લઈશ. તો આપણી મગની છૂટી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એ એકદમ મસ્ત છૂટી છૂટી બનીને તૈયાર થઈ છે. ને પ્રસંગોમાં હોય તેવી જ મગની છૂટી દાળ આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરેલી છે. હવે આપણા લોટને આપણે સેજ કેળવી લેશું. હવે હું આની પૂરી બનાવી લઈશ. હું એના લુવા કરી લઈશ. પેલા રીતે એક સાઈઝના એક સરખા આપણે લુવા બનાવી લેશું, જેથી કરીને બધી પૂરી એક જ સરખી થાય. આ રીતે હું આના લુવા બનાવીને તૈયાર કરી લઈશ. ગોયણા બનીને તૈયાર થઈ ગયા છે. આની હવે હું પૂરી વણીને તૈયાર કરી લઈશ. અહીંયા મેં ગેસ ચાલુ કરી દીધેલો છે અને હવે આપણે પૂરી બનાવી લઈએ. આ રીતે હું બધી પૂરી બનાવી લઉં. આપણું તેલ ગરમ થાય તો આપણી પૂરી વણાઈને તૈયાર થઈ જશે. આ રીતે આપણે પૂરી વણીને તૈયાર કરી લેવાની છે, એકદમ જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં. તો આવી રીતે લંચની થાળી કોના કોના ઘરે બને છે તે મને કમેન્ટ કરી અને જરૂરથી લખીને કહેજો. ને તમે કઈ રીતે મગની છૂટી દાળનું શાક બનાવો છો તે પણ કમેન્ટમાં જરૂરથી લખજો, કેમ કે બધાની રીત અલગ અલગ હોય, બધા અલગ અલગ રીતે શાક બનાવતા હોય. આજની આ લંચની ફૂલ થાળીની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જલ્દીથી. આ રીતે મેં આટલી પૂરી બનાવીને તૈયાર કરી લીધી છે. હું બધી પૂરી બનાવી અને તૈયાર કરી લઉં તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ જાય. આ રીતે મેં બધી પૂરી વણીને તૈયાર કરી લીધેલી છે. હવે આપણે એને સરસ એકદમ ગરમ તેલ હોય તેમાં તળી લેવાની છે. તેલ આપણે એકદમ સરસ ગરમ કરવાનું છે. હવે તેલ સરસ ગરમ થઈ ગયું છે. આ રીતે ધુવાડા નીકળે એટલું આપણે તેલ ગરમ કરવાનું છે. આપણે એમાં પૂરી તળી લેશું. તેલ ફાસ હશે તો પૂરી સરસ ફૂલી અને દડા જેવી થશે. અલટાવી પલટાવીને બંને બાજુથી સરસ એને તળી લેવાની છે. તળાઈ ગઈ છે અને હું બહાર કાઢી લઈશ. તે જ રીતે આપણે આ બીજી પણ તળી લઈએ. આ રીતે સેજ ઉપરથી પ્રેસ કરીશું તો બધી પૂરી સરસ ફૂલી જશે. જો તમે, મસ્ત એકદમ ફૂલી અને દડા જેવી થઈ ગઈ છે ને. આ પણ તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, બહુ મસ્ત. તો આપણી મસ્ત ફૂલેલી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. વ્હાઈટ પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે એને સર્વ કરીશું. આપણે પેલા પૂરી મૂકીશું.
હું અહીંયા છૂટી દાળ જે આપણે બનાવેલી છે મગની તે મૂકીશ. તેમાં હું ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરીશ અને ઉપરથી દાડમ. મેં થોડાક દાડમના દાણા લીધા છે ગાર્નિશિંગ માટે. અને સાઈડમાં હું અહીંયા કેરીનું અથાણું મૂકીશ, જેની હું ઓલરેડી તમારી સાથે રેસીપી શેર કરી ચૂકી છું. તો મસ્ત મજાનું આપણું કેરીનું અથાણું પણ બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. અને સાથે હવે હું સરસ મજાનો ઠંડો ઠંડો કેરીનો રસ સર્વ કરીશ અને આપણે અડદનો પાપડ પણ સાથે સર્વ કરીશું. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની લંચની ફૂલ થાળી. તેમાં આપણે કેરીનો રસ લીધેલો છે, સફેદ પૂરી, મગની છૂટી દાળનું શાક, અથાણું અને પાપડ. તો મસ્ત મજાની થાળી તૈયાર થઈને તૈયાર થઈ ગઈ છે.